કબરાઉં મોગલધામ મંદિરના મણિધર બાપુ ઉપવાસ પર બેઠા

માન હોવાની વાત તેઓના દ્વારા કરવામાં આવી મણિદર બાપુ કપરાઉ મોગલ મંદિર ખાતે તેઓએ આજથી અનશનની શરૂઆત કરી છે તો ઘબરાવું મોગલધામ મંદિરના મણિધર બાપુ કે જેઓના દ્વારા આજથી મણિધર બાપુ ઉપવાસ પર બેઠા છે વડતાલ સ્વામિનારાયણ સંત દ્વારા જે પ્રકારનો દ્વારિકાધીશ લઈને બફાટ કરવામાં આવ્યો હતો કે દ્વારિકા છે પરંતુ દ્વારિકાધીશ નથી તેઓના સતને લઈને જે બફાટ કરવામાં

થી અમારે ભેરાજ છે અને એને નોખું પાડવું હોય તો કાંઈ વાંધો નહીં ભલે નોખું પાડે અમને કાંઈ વાંધો પણ એ દીકરા જ છે દીજા ધર્મના ભેળાજ છે સનાતનમાં તો દુઃખ એટલું લાગે છે કે જે જાત સંતો લખી ગયા એ જંગલના કંદમૂળ ખાધા ઝાડવાના પાંદ ખાધા અને આજે ગ્રસ્થ લખી ગયા છે જે આને કરોડો વર્ષો થઈ ગયા છે અને આજકાલ ને એની નાની લીટી મોટી લીટી કરવા માંગતા હોય તો અમારી ફરજ છે બહાર આવવું પડે ને કેવું પડે તો હું દેખતું કહું છું કે જે ધર્મનો સનાતન ધર્મ નો વિરોધ કરે ને મા રાક્ષસ કે શું છે રાક્ષસ કારણ કે એને ખબર નથી એમ સનાતન ધર્મ હું હતો હતો ભલે ભલે હચન ધર્મ મોટી હાનિ લાગી બીજી વાત કે અખિલ બ્રહ્મા નો માલિક ભગવાન કૃષ્ણ અઢારે વરણ નો બાપ બૌ ભાઈ નો આજે અમારી ભગવાન આ બધાને અપમાન કર્યા છે ભગવાન કૃષ્ણ કે જેના હું તમને હવારમાં પ્રભાતિયા બોલતા હોય એની

પણ આમાં આ નિર્ણય સરકાર ને લેવાનો છે હવે અમે તો બહાર નીકળી ગયા ધર્મ નું યુદ્ધ જે આવે એ તો મોગલ જાણે છે પણ હું ચારણ છું કે હર ભજવું હક બોલવું નર ને ઉતરે ની આઠો પર અમલ તો અમારે બોલવું પણ કારણ કે ચારણો માત્માઓ થઈ ગયા એને એમને કીધું કે અમે ભગવાન છે તમે વિચાર તો કરો અમારા ઈશ્વર પરમેશ્વર ઈશ્વરદાસ કે જમવા બે હજાર અન્ન જમે અને બાર મહિને પણ હાંગાને ધાબળા હદુકો ખેંચી લીધો આ ચારણ ની તાકાત છે એને પણ કીધું હું ભગવાન સઉં આ ચારણો અમે જેને કહેવાય ભગવાન કૃષ્ણના વાઘા જે સાયદ ના સ્ટેટ ની માલ પર બેઠા હતા આને આમ આમ કરીને ઓલવી નાખ્યા હતા એની શંકા થઈ હતી કે આનું કારણ કે દ્વારકાધીશના વાઘા હરી ગયા છે અને ઓલવી નાખ્યા છતાં એનું પરિણામ લીધું હતું કે કરો જોયું તો કે અહીંયા તો ખુદ કે સાયા ઉલા એવા હતા તો એને એમ કીધું ભગવાન કારણ કે એને પણ ભગવાન કૃષ્ણની સેવા કરી છે એ ચારણો સહી અમે ચાર નો સત્ય કેવા વાળા છે પણ આ સનાતન ધર્મ ને મોટા મોટો ધબો લાગી ગયો લગાડી દીધો છે પણ આ આજકાલની ની ભૂલી જશે તો ભગવાન છે જ નહીં કૃષ્ણ આ કૃષ્ણ લઈને મને પીડા ઉપડી છે ભગવાન વિષ્ણુ બધાનું અપમાન કર્યું મને મગજમાં તો આ રહેવાતું નતું પણ જયારે અખિલ બ્રહ્માંડમાં માલિક નું જયારે અપમાન કર્યું ને ત્યારે મારા નથી રહેવાનું અને આ ધર્મ યુદ્ધ ઉપાડ્યું છે અને આમાં કચ્છ કાઠિયાવાડ ગુજરાતના સંતો પણ એ બધા આમાં સામેલ જ છે પણ સંતોને આદેશ આદેશ હું ન કરું એને મોગલ કે હું ન કહી શકું હું સંતો પણ એક બાપુનો અવાજ છે કે બાપ હવે આગળ આવો અને આ ધર્મ આપણો થઈ કારણ કે આપણે વાયની પેઢી કોઈ યાદ નહીં કરે ભૂલી જાય છે એમ અખિલ બ્રહ્માંડ નો માલિક ભગવાન કૃષ્ણને એમ કે જ્ઞાન નથી તો પછી આપણા માટે મોટી શરમ જેને ઘટના જ કર ઘટના કહું છું આ ઘટના છે તો હવે જાગૃત થવું એમ ખાસ કરીને અઢારે વર્ણ છે ભગવાન કૃષ્ણ ની હાલત અઢારે છે પણ આ રાજપૂત ક્ષત્રિયો કારણ કે એનો વડવા છે કૃષ્ણ મહાભારતમાં યુદ્ધ કર્યું તો ભગવાન કૃષ્ણ એ કીધું અર્જુન ને અર્જુન પહેલા યુદ્ધ કરે પહેલા તું તારી કુળદેવી ની તું પ્રાર્થના કરજે એટલે તારો ખુદ ભગવાન હોવા છતાં એને એમ કીધું કે પેલા તારી કુળદેવી અંબાનું તું ભવાની નું સમરણ કર પછી યુદ્ધ કર એ દુઃખી ગીતા આપ જાણો છો એમ માં પણ એમ કે છે કે પણ તમે હામા બેસી જાઓ અને જે તમારું ધર્મનું યુદ્ધ છે એ તમે ચાલુ કરો બાપ એમાં અમે બધા વ્યારાજ છે એમાં સાધુ સંતો પણ બધા જોડાણ છે અને છે અને રહેવાના છે પણ મને દુઃખ એટલું થાય આ અમે બોલી છે આ સંતો બહાર આવ્યા છે તો ખરેખર ફરજ બધાયની છે ભગવાન કૃષ્ણને ને વરણ માને છે એમાં બધું આવી ગયું તો માનનારાનું એટલું કહું છું બીજું કઈ નહીં પણ આવા જે ખોટા પુસ્તક લખા એનો વિરોધ કરશો ને તો બસ છે પણ સમજાવ વિના ખોટા તમે હા નો પાડશો ને કે તમે કૃષ્ણના ના બનશો એક મોગલ ધામ થી બાપુ આદેશ છે અને બીજી વાત કે આ ધર્મયુદ્ધ ચાલુ કર્યું છે રહેવાનું છે હું બે અહીંયા બેસવાનો છું પછી બહાર બેહું છું જરૂર પડશે તો પણ હું અહીંયા જે સ્વામિનારાયણ જે ગુરુકુળ છે અહીંયા પણ હું બેસી જાય આ એક બાપુ અવાજ છે તો બધાએ સાથે મળી અને જે અધર્મ જે આ લખાણત કરી ગયા છે હું આધ્રમ્યો કહું છું એનો આપણે નાશ કરવાનો છે સરકાર દ્વારા લખાણ પાકા થાય એ નષ્ટ થઈ જાય ત્યાં સુધી અમારું આ ધર્મ યુદ્ધ જે છે એ બંધ નહીં થાય એક બાપુ મોગલ ધામ થી જાય મોગલ જય મણિધા જાય વડવા